કે ભાઈ અમારો તો અમાર તો દોહી પેટી બાપો તો ઈ જ છે તો અમારી ખાલી દોહી પેટી છે આ સોલંકી મકવાણા પરમાર જોહર જાડના કે અમે તમારા ભાઈ છે અમે ભટલાય લાવી ભાઈ દેરાચનું મારો ડી ન કરો હાલો જો અમાર સત્રવીન ડી નો નિકળ તમા એનો કાઢું માર મારું પહેલાં રાજુ સમજનું દૈલાથી રૂટી અને મેચ કરો અને સતયનું ડી એનું એનું ખાલું મારું માથું મારા ભાઈ તમે કોઈકના ગામમાં જાય સંમેલનો કરો અને ડેલામાં ફોડો કાંઈ તારોઈ વાળો આવ્યો નહીં આમ ફૂડવાની હે સારોય વાળો આવ્યો ને તેલમાં ફોડો તું શેર છો કા દેલી હવા શેર છે મારા

રોહિતા બાપુ એટલે પાપા તમારી જે માંગ હોય કહો તમારી માંગ પૂરી કરવા તૈયાર છું ત્યારે કાપીના આજે ખાતુ સ્ટેચ્યુ બનાવ્યું ભગવાનનું આપણે ધાર્મિકતાની વાત કરીએ છીએ કે સનાતન ધર્મની તમે જો વાત કરતા હોય તો જોઈ લો મારા આઈ હિતા જની લોહીમાં હોય અમારી પાપા હોય તો જય શ્રી રામ લખેલું છે મારા હાથમાં હનુમાનની મૂર્તિઓ દોડાવી રહેલી છે તમે જાઓ મારા ઘેરે કોઈ એવો ભગવાન રાજુભાઈ મારે ગેરે બીજો ગોકાવી કે સાઉન્ડ માં નું કામ સારું તો સાઉન્ડ નો ફોટો દે બીજો આવીને એમ કે ભાઈ ઓહો ભગવાન કૃષ્ણ નું કામ હારું તો કૃષ્ણ ભગવાન પ્રાચીન ફોટા જોવા હોય ને તો દલિત સમાજ ના ઘેરે ગામડાઓમાં પ્રાચીન ફોટા તમને ભગવાનના ના જોવા મળશે તમે સનાતન ધર્મ ની વાત કરો છો સનાતન હંમેશા મૂળ એટલે કાશી ના દરબાર આપણે વાત કરીએ ત્યારે આ લોકોએ ધાતુ નું ટેચ્યુ બનાવ્યું અને એની ઉપર સરસ મિત્ર રોહિદાસ બાપા એને એટલું જ કીધું કે પહેલા તમે શરૂઆત કરો એને એવું કીધું કે દસ દિન ની અંદર આ ધાતુ નું ટેકું તને હાલી ને નહીં તો તારું ધરતી માથું ગલમ કરી નાખ્યું એટલે રોહિદાસ તમારે એમ કીધું કે નવ થી તમારે દસ મોટી મારો તમે પેલા ઓલા યજ્ઞ કર્યા અને કઈક ઘી નહીં ખૂણ કઈક ઓળું કર્યું તો ધાતી નું ધાતુ નું પુતળું હાલે ભાઈ નો હાલે દસ મેથી રોહિદાસ તમારે એમ કીધું કે હાલ મારા નાથ તો ધાતુ ના પુત્ર બાદ ભરી જતા હોય અમે એની કોમ થઈ ધાતુ ના પુત્ર હાલી બધ ભરી જાય

તો ભાઈ હું મદદ કરી નાખ્યું તે પીએસસી ની બંદૂક જતી ફાયરિંગ કર્યું તો તું કે હાજર હોટલ નો ઘરે છો ભાઈ અને માની લો કે હું ગુંડો છું હો કેસ છે બસો કેસ છે એટલે કોઈના છોકરાનો અપમાન કરીને મારવાનો સંવિધાનમાં કઈ લખ્યું છે કાયદામાં કઈ લખ્યું છે કે ગુનેગાર હોય એને પણ કેસ હોય તો છોકરાને લઈ જવાનું અને મારવાનો એવો કઈ કાયદો તારા બાપનો છે તે રસાતો લીધો સમાધાન મોટર સાયકલ ગોંડલ ની બજાર માં અને ગણેશ રખડે એના ભરો મૂકી એટલે સમાધાન